નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પવિત્ર શ્રાવણ માસનો પહેલા શનિવારે ઝંડ હનુમાન મંદિરે ભક્તોનું દર્શન કરવા ભીડ જામી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાનું ઝંડ ગામ એટલે ઝંડ હનુમાન તરીકે ઓળખાતું આ ગામ ઝંડ હનુમાન જંગલ વિસ્તારે હિંડબાવન તરીકે ઓળખાય છે. ઝંડ હનુમાનની મૂર્તિ પાંડવો અને વનવાસ કર્યો હતો તે દરમિયાનની છે. હનુમાનજીની મૂર્તિ 9 ફૂટ જેટલી લંબાઈ છે. હનુમાનજીના ડાબા પગ નીચે શનિદેવ છે અને મંદિરથી 1 કિલોમીટર દૂર ભીમઘંટી આવેલ છે. તેમજ મંદિરથી થોડે દૂર દ્રૌપદીને તરસ લાગતા અર્જુને બાણ મારી પાણી કાઢ્યું હતું તે જગ્યા પણ પાણીનું ઝરણું ચાલુ જ રહે છે. મંદિરની નીચે પૌરાણિક શિવ મંદિર પણ આવેલું છે. ઝંડ હનુમાન મંદિરે શ્રાવણ માસના છેલ્લા શનિવારે બહુ મોટો મેળો ભરાય છે. લાખોની સંખ્યામાં દર્શન કરવા ભક્તોની લાઈન લાગે છે.
ભાઈ, આ તો સ્વયંભૂ મૂર્તિ છે, કોઈ બનાવેલી નથી. પછી આ હિડમ્બા વન કહેવામાં આવે છે. મૂર્તિ પહાડની અંદરથી મૂર્તિ ઓટોમેટિક જ બનેલી, એટલે સ્વયંભૂ મૂર્તિ કહેવામાં આવે છે. નીચે હનુમાન દાદાના પગ નીચે પનોતી છે, એટલે હનુમાન દાદાને તેલ ચડાવો, પનોતી ઉતરી જેવું દૂર કહેવામાં આવે છે. પછી આગળ ભીમની ચક્કી છે. પછી પાણીનો કુંડ છે, અર્જુને તીર મારીને પાણી કાઢ્યું કહેવામાં આવે છે. એટલે 500-600 વર્ષ જૂનું મંદિર છે.
એટલે જાંબુઘોડામાં ક્યાં આવેલું? બોડેલી તાલુકામાં?
ના, અમે બોડેલી તાલુકો લાગે, છોટાઉદેપુર લાગે જિલ્લો.